ગોધરા ખાતે પંચામૃત ડેરી પાસેના ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો પ્રાપ્ત માહિતી અનુસાર, પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે આવેલ છબનપુર ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવના અધ્યક્ષસ્થાને ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ રાજપાલ સિંહ જાદવે આ પ્રસંગે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ગુજરાતના જરૂરિયાતમંદ ગરીબ નાગરિકોને સરકારની વ્યક્તિલક્ષી કલ્યાણકારી યોજનાઓના લાભો સ્થળ પર સીધા મળે, લાભ મેળવવા ખોટો ખર્ચ ન થાય, લાભ આપવાની સમગ્ર પ્રક્રિયામાંથી વચેટિયાઓની ભૂમિકા સમાપ્ત કરી શકાય તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી તરીકે વર્ષ 2009થી ગરીબ કલ્યાણ મેળાઓની શરૂઆત કરાવી રાજ્ય દ્વારા લાભ વિતરણ વ્યવસ્થામાં એક આમૂલ પરિવર્તનની શરૂઆત કરી હતી. આ કાર્યક્રમમાં સાંસદ, ધારાસભ્યો અને અધિકારીઓ સહિતના પદાધિકારીઓને હસ્તે મેળાના 21 જેટલા લાભાર્થીઓને પ્રતિકાત્મક સ્વરૂપે સ્ટેજ પરથી લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગોધરા ખાતે આયોજિત જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળામાં સરકારના વિવિધ વિભાગો દ્વારા અલગ અલગ યોજનાઓના વિતરણ માટે સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા કે જેમાં 1622 લાભાર્થીઓને રૂપિયા 4 કરોડના સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું.